નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ.
વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ 951થી 1168 રૂપિયા, પાલનપુર 1024થી 1090 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ 870થી 1160 રૂપિયા, જસદણ 700થી 1170 રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડ 850થી 1150 રૂપિયા, કોડીનાર માર્કેટ યાર્ડ 848થી 1108 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 800થી 1204 રૂપિયા, વાંકાનેર 650થી 1243 રૂપિયા, દહેગામ 950થી 1188 રૂપિયા, અમરેલી 850થી 1215 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર 925થી 1065 રૂપિયા, રાજકોટ 880થી 1170 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.